નવરાત્રિ 2024નું આયોજન વિવિધ અર્વાચીન અને પ્રાચીન ગરબીઓ જે છે એ રાજકોટ શહેરમાં થશે, તો આને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેરની લાયસન્સ બ્રાન્ચ દ્વારા વિવિધ અર્વાચીન ગરબીઓને મંજૂરી આપવામાં આવતી હોય છે. આ અરજીઓ જે કરવામાં આવે છે અરજદારો દ્વારા મંજૂરીની, તેની અંદર એક ફોર્મ આખે આખું પ્રિસ્ક્રાઇબ કરવામાં આવ્યું છે. અરજદાર જ્યારે પોતાની અરજી કરે ત્યારે પોતાની સંપૂર્ણ વિગત, પોતે ટિકિટ માટેના કેટલા દરો રહેશે, એટલે કે જે બુકિંગ લાયસન્સ મેળવવાના છે, તેની સાથે સાથે એણે પરફોર્મન્સ લાયસન્સ માટેનું જે પ્રોસિજર આખી આખી કરવાની છે એ એણે કરવાની રહેશે. અને એની શરતોની અંદર અમુક અમે ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટને ધ્યાનમાં રાખીને પણ શરતોનો ઉમેરો કર્યો છે અને તે ઉપરાંત પણ જનરલ પબ્લિકની સેફ્ટી માટે ધ્યાનમાં રાખીને અમુક શરતોનો ઉમેરો કર્યો છે. આની અંદર એક સિમ્પલ છે કે કોઈ પણ લાયસન્સની જે મંજૂરી જે છે, લાયસન્સ શાખા દ્વારા કોઈ પણ આયોજનની મંજૂરી છે, તે અમે જે વાત કરી એટલા પ્રમાણપત્રો અને અલગ અલગ સર્ટિફિકેટ્સ આવ્યા બાદ જ તેને લાયસન્સ આપવામાં આવશે, એ પહેલાં લાયસન્સ નહીં આપવામાં આવે. એટલે આ જે એકવાર જે લોકોને મંજૂરી મળશે અને ગરબાનું આયોજન કરશે તો ત્યાં લોકોની સુરક્ષા અર્થે જે છે એ પોલીસ પોતાનું પેટ્રોલિંગ પણ અલગ અલગ વિસ્તારોમાં રાખશે. તે ઉપરાંત she teams જે છે એ પણ અલગ અલગ ગરબીઓની અંદર પ્રાઇવેટ ડ્રેસીસની અંદર પોતાના અમુક જગ્યાએ જ્યાં જરૂર પડે ત્યાં યુનિફોર્મમાં એ પેટ્રોલિંગને એવું કરતા રહેશે અને તે ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચના લોકો જે છે એ પણ પ્રાઇવેટ ડ્રેસની અંદર અલગ અલગ જગ્યાએ.